ઝાલોદ તાલુકાના લીમડી નગરમાં મોહરમના તહેવાર નિમિત્તે તાજિયાનું જુલુસ કાઢવામાં આવ્યું. આજે તારીખ 17/7/2024 બુધવારના રોજ સાંજે 5 કલાકે મળતી માહિતી મુજબ લીંબડી નગરના ડબગરવાસમાંથી જુલુસ નીકળી અને નગરના વિવિધ વિસ્તારોમાં થઈ માછણ ડેમ ખાતે પહોંચ્યા. મોહરમ એ હઝરત ઇમામ હુસેન અને અન્ય કરબલાના શહીદોની સ્મૃતિમાં શોકનો તહેવાર છે. આ દિવસે દરેક મુસ્લિમ કરબલાની યાદમાં ઉપવાસ પણ રાખવામાં આવે છે અને આ જુલુસ દરમિયાન તેઓ ઠંડુ પીણું, શરબત, દૂધની વાનગી બનાવીને નિયાઝનું આયોજન કરી પુણ્ય કરે છે. તેમજ હઝરત ઇમામ હુસેનની યાદમાં તાજિયા બનાવીને ભવ્ય રીતે તેને શણગારીને જુલુસ કાઢવામાં આવે છે. આવા સમયે તમામ મુસ્લિમ ભાઈઓ સાથે મળીને તાજિયાનું આયોજન કરી અને સાથ સહકાર આપી જુલુસ કાઢી માછણ ડેમ ખાતે ઠંડા કરવામાં આવે છે. મોહરમના તહેવાર નિમિત્તે જુલુસમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે લીંબડી પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી અને ખડેપગે ફરજ નિભાવી હતી.